આ પ્રમાણેનું જીરું છે આલપાના સાઈડમાં જુઓ, રાતે ચપકારા મારે છે ને. જોવો જીરા અંદર થઈ ગયું પાણી ચાલુ. તો એવો ચા થાય તૈયાર નકરા દૂધનો. બે વાગ્યા ચા બની થઈ ગયું તૈયાર. હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જો રાતે પાણી વારવાનું, શનિવાર હતો એટલે આઠ વાગે પાવર આવી ગયો હતો સાંજે, અને અત્યારે નવ તો વાગી ગયા છે. હું વિશ્વ બે ગયા ખેતર, વિસાનીના ખેતરમાં પાણી વારવાનું છે અને મારે આપણા જીરામાં દીના આપણે બે ભાગ પાણીના પી દીધા હતા. તો આપણે હારે હારે હું સામગ્રી લાવ્યા એ હું તમને બતાવી દઉં. તો પહેલાં તો આપણે જો આ મોટરસાઇકલ લઈને આવ્યા છે વિસાનું, અને બીજું આમાં હું તમને બતાવી દઉં. તો જો અહીંયા આપણને ચા ખાંડ પીડું છે, પછી બિસ્કીટ લાવ્યા છે અને દૂધ લાવ્યા છે. એટલે આજે ચા બા હમણે રાતે બનાવવાનું થાય છે એ હું આ વ્લોગમાં બધું બતાવીશ. પાણી વારવા જવાનું એ હું બતાવીશ. તો પહેલાં આપણે અત્યારે ડેટકા ચાલુ કરવા જવાના છે બે. તો વિસો વહી ગયો છે, હાલો હું જાઉં ડેટકા ચાલુ કરવાનું, તમે વ્લોગ જોતા રહીજો. તો અત્યારે અહીંયા જો વિસાનું ડેટકો ચાલુ કરવા આવીને કાંડ થઈ ગયું છે. તો જો આ ડેટકાનું પાણી રહ્યું એ હાવ ડેટકો બારો વી આવ્યો જો અહીંયા પાણી, એટલે આને સહેજ ઊંડો ઉતારવો પડશે અને પાણી ફૂલ ઢાઢું છે. તો પહેલાં આપણે છે ને અંદર ઉતરી અને ડેટકો થોડો કાંઈક ઢેડી લઈ. તો બ્લોગ તમે જોતા રહીજો. લાઈનનો હાંધો અહીંયા ઉપરથી કાઢી નાખ્યો છે. તો ડેટકો મેકી દીધો અંદર, જો અહીંયા પણ પલ રહે કાંઈ વાંધો નહીં. તો હાલો હવે છે ને અહીંયા આ ડેટકો ચાલુ કરી નાખી વિસાનો, ને પછી હું મારો ડેટકો ચાલુ કરી આવું અહીંયા પણ. અને આ જો એને મને ખાયણમાં ઉતરવાનું લોચાવાળું છે બધું. બ્લોગ તમે જોતા રહીજો. ડેટકો અંદર ઉતાર્યો બીજો કાંડ થઈ ગયો. અહીં મને એટલી લાઈન ન પોગાતી, જરાક જ વાર નાખવા રે પણ નહીં પોગાતી. હાલો તો આનો કંઈક જુગાડ કરી. પહેલાં તો આપણો ડેટકો ચાલુ કરીએ, પછી અહીંયા વિસાનામાં મથી ઘડી આનું ટાટર અહીંયા પીડું છે. હાલો છે કાંઈ એમ કા ઓલી ખાયણે, હા જો ખાયણું છે બધી. તો અહીંયા જો આપણો ડેટકો કરી નાખ્યો ચાલુ, અને આ જો મોટી જબરી ખાયણ છે. તમે દીના વ્લોગ આપણે ઉતારી એમાં જોતા જઈશો. તો હવે અહીંયા પણ વિસાનો ઓલો લાઈનનો હાથ છે એનું કંઈક મેળ કરવાનો છે, તો કાંઈ એમ કાંઈ મેળ કરી. મોડું થઈ ગયું પાણી ચાલુ કરવામાં, આઠ વાગે પાવર આવ્યો તો અત્યારે સાડા નવ થઈ ગયા. તો આપણે જો ઓલું સડાનું કટલું આવ્યું ને લઈ જાય ખૂણિયું આવી એ મારી દીધું બરાબર. તો હાલો કરી નાખી ડેટકું ચાલુ. હાલો બે ડેટકા થઈ ગયા ચાલુ. વિસો જાય એના ખેતરમાં નાખવા વાળો અને હું જવું આપણા જીરામાં નાખવા વાળો. તો ફાઇનલ જો આપણો ડેટકું ને થઈ ગયો ચાલુ, જો અહીંયા. તો હાલો આપણો ડેટકું ચાલુ થઈ ગયું ને વિસરણ ચાલુ કરીએ તો આપણે જઈ નાખીએ. પાવડો અહીંયા પીડો લેતા જઈએ.
વિસાન ડેટકાની રામાયણ માંડ માંડ પતાવી અને ચાલુ કરી નાખ્યા બે ડેટકા અને વાગી ગયા છે દસ અને મોડું થઈ ગયું છે તો જો પાણી થઈ ગયું છે ચાલુ. આપણે આપણો ડેટકો ચાલુ થઈ ગયો. આ રહ્યો આપણો પાવડો. અહીં ઝીકવા માંડી પાણી. નાકા વારવાનું ચાલુ જ રાખવાનું જ્યાં લગ્ન આપણે ચાર પાંચ વીઘા જેવું પાવાનું છે લગભગ. તે પીજે પછી બંધ કરશું. હજી તો વાર લાગશે કેમ કે પાણી થોડુંક મોડું ચાલુ થયું છે. આપણે સાડા આઠે પાવર આવે પણ અત્યારે નવ એટલે દસ વાગવા આવ્યા. પાણી અત્યારે ચાલુ થયું એટલે ડેટકામાં વાર જાજી લાગી વિસાને, ન કરતો ક્યારનું પાણી ચાલુ થઈ ગયું. જો પાણી ચાલુ છે જીરામાં અને પાણીમાં ધ્યાન રાખવી પડશે કારણ કે આપણે ચોથું પાણી વારી આમાં. અને જો આ જીરું આ પ્રમાણેનું જીરું છે આલપાના સાઈડમાં. જુઓ રાતે ચબકારા મારે છે ને, તમે વ્લોગ જોતા રહીજો અને મજા આવશે. જોવો જીરા અંદર થઈ ગયું પાણી ચાલુ. હાયલું જાય છે પાણી જીરામાં. અને આપણે જો અહીંયા પીળો પાવડો પીવે ત્યારે વાત ખરી. હવે અત્યારે અગિયાર તો વાગી ગયા, જોઈએ હવે ક્યારે પીવી. બે વાગી ગયા મેં પાણી બંધ કરી નાખ્યું છે અને જો ચા બનાવવાનું કરી નાખ્યું છે ચાલુ. તો અહીંયા જો આપણે નકરા દૂધનો ચા બનાવવાનો છે. દૂધ તો નાખી દીધું છે, થોડીક ભૂકી નાખી દઉં. તો ચા બનાવી તમે બ્લોગ જોતા રહીજો. તો એવો ચા થાય તૈયાર નકરા દૂધનો. બે વાગ્યા ને વીસ આપણો વીયો ચા પીવા. ચા બની થઈ ગયો તૈયાર. અડારી જોઈએ કે ને એક એને ઓલું ડોમસન ઢાંકણામાં હે ચાલુ કર્યું એને કે જો થાય ભૂખા પેટે બબડાટી બોલે અહીંયા.
મેં તો જીરું પી દીધું છે, એક ભાગ પાવાનો હતો એ, અને વિસાનો જે આપણે પહેલાં ડેટકો ચાલુ કર્યો હતો તે અંદર મૂક્યો તો ઊંડો, એમાં પાછો લોચો મરાણો છે. એ ડેટકો પાણી પાછું થઈ રહ્યું છે અને ડેટકો ઉપર આવી ગયું એટલે એર લઈ લે ડેટકો અને પાણી ઓછું આવે. અને જો એવી રીતે ચાલુ રાખશું તો ડેટકો ભરી જાય છે, એટલે એ લગભગ હવે બંધ કરી દેવું છે. બે વાગી ગયા છે અને હવે નહીં ખાઈને અંદર ઉતરવું, તો એ ડેટકો બંધ કરી દીધો છે અને ચા બા પી લીધો છે. અને મારો ડેટકો થઈ ગયો, હું મારો ડેટકો કરી આવ્યો બંધ. એટલે મેં તો આપણું પાણી બધું પી દીધું છે, વિસાને એકાદો ભાગ રહી ગયો છે, તો હવે સૂઈ જઈ અને હવે મળીએ આપણે સવારે. તો સવાર પડી ગયો છે અને રાતે બે વાગે સૂઈ ગયો તો આપણે પાણી પી ગયું હતું, વિસાને રહી ગયું છે, એ લગભગ આજ રાતે વારવાનું થાય છે. અને આપણે તો જો આખે આખું ખેતર થઈ ગયું કમ્પ્લીટ. જીરું બતાવી દઉં તમને. તો આ જો ખારી ખારી વારું છે એ નહીં આપણે પાયું, બાકી તો આ જો બધું પી દીધું છે. આ પ્રમાણેનું જીરું છે આપણું. તો લગભગ હવે આપણે રાતના વાર મોટા ભાગે નહીં પાણી પાવાનું થાય, કેમ કે આપણે આજ પી દીધું ને બે દિવસથી દીનું ખેંચી લીધું હતું, એટલે આ ખેતર એક બાકી હતું એ પી નાખ્યું છે. તો તમે વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને હવે આજે આપણે વ્લોગ અહીંયા સવારે પૂરો કરીએ.